બેનો ગાજા દો. આ સુરેન્દ્રનગરથી આવ્યા છે અને બે ખૂબ ભણેલા છે, બ્રહ્માકુમારીમાં છે અને કેમાં મેવલા છે ને એન્જિનિયર, બે એન્જિનિયર છે. અને કોણ છે કહું, અમારી નાગબાઈ યારે હમાણા છે ને, આ મેઘવાળ પરિવાર છે બાપ. તાળીથી વધાવો. બીજી વાત, આ મેઘવાળ આ મારી દીકરી છે ને આ દીકરો છે. આ નાગબાઈ યારે પણ હમાણા છે, આ મોગલ આરે, કામબાઈ આરે, સમજી લેજો. આ તમામની ભગવતીને આરે અમારા મેઘવાળો હમાણા, કારણ કે મેઘવાળ એટલે મહાન શબ્દ છે, મહામેઘ. આ મેઘવાળ છે બાપ. હું ખૂબ રાજી થયો કારણ કે અમારી નાગબાઈ હારે હમાણેલા છે. ધન્ય છે આ દીકરીને અને દીકરાને. માતાજી ખૂબ શુક્ર, ખૂબ ભણેલ ગણેલ છે બ્રહ્માકુમારીમાં અને બહુ જ સત્સંગી. અને મેઘવાળમાં જે જે સંતો થઈ ગયા છે ને બાપ, એને છે ને ઓલા જેને કહેવાય કે ઓલા જમરાજાના દૂત આવતો ને દૂત, દૂતને પાછા વાળી મૂક્યા છે. આ એ પરિવાર છે મેઘવાળ. અને મહા મોગલના ખૂબ ખૂબ આશીર્વાદ છે અને તાળીથી વધારો મારા બે હાવતને બાપ. ખમા તમને માં.
બોલ મોગલ માતની.
મારા ભાઈએ દીકરી બનાવી છે. આ દીકરીને દીકરી બનાવી મારા ભાઈએ. એ મારા ભાઈની દીકરી, મારી દીકરી રાજબાઈ. ઈ કે બાપુ કેટલી રાજબાઈ? કીધું લાખો છે. આય પણ મારી દીકરી ને આય મારો દીકરો છે. માં માતાજી તમને ખૂબ સુખી રાખે. જય મોગલ.